Bhavnagar મહાનગરપાલિકાની વધુ એક કામગીરીમાં ભ્રષ્ટાચારના આરોપો લાગ્યા છે. ફાયર વિભાગના કર્મચારીઓ માટે બની રહેલા ક્વાર્ટરનું કામ હજુ પણ અધૂરું રહેતા સવાલો ઉઠી રહ્યા છે. જોઈએ આ રિપોર્ટ.
ફાયર કર્મીઓના ક્વાર્ટરની કામગીરી ખોરંભે ચઢી. સમય મર્યાદા પૂર્ણ થવા છતાં કામગીરી અધૂરી. મહાનગરપાલિકાના હોદ્દેદારો સામે પ્રશ્નાર્થ. કામગીરી નબળી હોવાનો ઓડિટ વિભાગનો રિપોર્ટ. Bhavnagar શહેરમાં ફાયર વિભાગના કર્મચારીઓ માટે બની રહેલા ફાયર કર્મચારી ક્વાર્ટરનું કામ સમય મર્યાદા વીતી જવા છતાંય અધૂરું છે. ફાયર કર્મચારીઓ આપાતકાલીન સમયે ઘટના સ્થળે સમયસર પહોંચી શકે તે માટે ફાયર વિભાગ નજીક સ્ટાફ ક્વાર્ટર બની રહ્યા છે. ત્રણ પોઈન્ટ ચોત્રીસ કરોડના ખર્ચે અઢાર મહિનાની સમય મર્યાદામાં કામ પૂર્ણ કરવાનું હતું, પરંતુ બે વર્ષ કરતા વધુ સમય વીતવા છતાં પચાસ ટકા કામ બાકી જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ સ્ટાફ ક્વાર્ટરના બાંધકામમાં નબળી ગુણવત્તાનું કામ થયું હોવાનો ઓડિટ વિભાગે કમિશનરને રિપોર્ટ સોંપ્યા પછી શિક્ષાત્મક પગલાં લઈ કામમાં સુધારો કરાવવામાં આવ્યો હતો, પરંતુ ફરીથી સ્થિતિ જૈસે થે જોવા મળી. Bhavnagar મહાનગરપાલિકામાં થઈ રહેલા વિકાસ કામો હંમેશાથી ગોકળ ગતિએ ચાલતા આવ્યા છે. સમય મર્યાદા વીતવા છતાં કામો અધૂરા હોવા છતાં તંત્રએ પોતાના માનીતા કોન્ટ્રાક્ટરને સમય અને પૈસા બંને વધારી આપ્યા, તેમ છતાં કામગીરીમાં કોઈ તેજી જોવા નથી મળતી. કોન્ટ્રાક્ટરને ભાવમાં વધારો કરી દેવાતા લોકોમાં પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. પ્રજાના ટેક્સના પૈસાનો વેડફાટ કરવામાં પાવરથી Bhavnagar મહાનગરપાલિકા કોન્ટ્રાક્ટર પાસે કામ ક્યારે પૂરા કરાવશે તે મોટો સવાલ છે.
પંદર મહિનાના સમય મર્યાદામાં કામ પૂર્ણ કરવાનું હતું આ કોન્ટ્રાક્ટરે, અને બે વર્ષ થયા છતાં હજી પચાસ ટકા કામ પૂર્ણ થયું નથી. એનો મતલબ એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર જ આનો કોન્ટ્રાક્ટર હોવો પડે. મતલબ ભારતીય જનતા પાર્ટીના કોન્ટ્રાક્ટર હોય તો જ હું એવું માનું છું કે સમય મર્યાદામાં કામ પૂર્ણ ન થાય, નબળી ગુણવત્તાવાળા કામ થાય અને ભાવનગરના પ્રજાજનોના પૈસા ખીચામાં નાખવા, લૂંટવા, આ સિવાય કોઈ ધંધો નથી કે ભાવનગરના પ્રજાજનોના પૈસાના યોગ્ય ઉપયોગમાં આવી શકે એવા કોઈ કાર્યમાં વપરાય એવો ઉપયોગ કરતા નથી. ફક્ત લૂંટવા સિવાય આ અધિકારી, શાસકો અને કોન્ટ્રાક્ટરો બીજું કશું કરતા નથી.
તો ક્વાર્ટરની કામગીરી ધીમી ગતિએ ચાલી રહી હોવાનો સ્વીકાર તો મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રમેશ રાબડિયાએ પણ કર્યો. તેમણે કહ્યું કે ક્વાર્ટરની કામગીરીની તપાસ કરાશે, જો કોઈ ગેરરીતિ દેખાશે તો જવાબદારો સામે યોગ્ય કાર્યવાહી કરાશે.
કામની ગતિમાં જે ગતિ મળવી જોઈએ મળતી નથી, એના કારણે ઘણી બધી મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે. આગામી દિવસોમાં ટેન્ડરની જોગવાઈ મુજબ જે પણ શિક્ષાત્મક પગલાં લેવાના થશે એ કાર્યવાહી કમિશનર લેવલથી કરવામાં આવશે.
સાત જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં સોંપાયું ટેન્ડર. છ જુલાઈ સુધીની હતી સમય મર્યાદા. સમય મર્યાદા વીતવા છતાં કામગીરી પચાસ ટકા અધૂરી. નબળી કામગીરીનો રિપોર્ટ છતાંય કાર્યવાહી નહીં. કમિશનરે તાકીદે આદેશ કરીને બીજા અને ત્રીજા માળ પરથી નબળા બાંધકામને તોડી પાડવા અને સુધારો કરવા માટે આદેશ કર્યો હતો. હવે સવાલ એ વાતનો છે કે ઓડિટ વિભાગને જે વાત ધ્યાને આવી તે મહાનગરપાલિકાના બિલ્ડિંગ વિભાગના અધિકારીના ધ્યાને કેમ ન આવી? કોન્ટ્રાક્ટરની કામગીરીમાં લાલિયાવાડી ચાલવા દેવાય તે પણ એક પ્રકારે મિલીભગત જ કહેવાય. ત્યારે જોવું રહ્યું કે આ અંગે મહાનગરપાલિકાના સત્તાધીશો કોઈ કાર્યવાહી કરશે કે પછી ચાલે છે તેમ ચાલવા દેશે. Bureau report, V T V news.
Bhavnagar મહાનગરપાલિકાનું ફાયર બિલ્ડિંગ વર્ષો જૂનું હોવાથી તેમાં ઠેર ઠેર ગાબડા પડતા હતા. સ્ટાફ, કર્મચારીઓ અને અધિકારીઓ માટે નવું બિલ્ડિંગ બનાવવામાં આવી રહ્યું છે, પરંતુ આ બિલ્ડિંગ સ્થાનિક એજન્સીએ નબળું બાંધકામ કરી ભ્રષ્ટાચાર કર્યાનો લોકોનો આક્ષેપ છે. મહાનગરપાલિકામાં ચાલતા ભ્રષ્ટાચારને કારણે પ્રજાના પૈસાનું પાણી થઈ રહ્યું હોવાના આરોપો પણ લગાવવામાં આવી રહ્યા છે. મામલો સામે આવતા જ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ ચેરમેન રાજુ રાબડિયા કાર્યવાહીની વાતો કરવા લાગ્યા છે. સાહેબ, મીડિયામાં અહેવાલો આવ્યા ત્યારે તમને શાન આવી છે અને વિકાસ કાર્યોમાં કોઈ બાંધછોડ નહીં કરવામાં આવે. સુફિયાણી વાતો કરનારા સત્તાધીશો જો ખરેખર લોકોની વિકાસ કાર્યોની ચિંતા હોત તો અત્યાર સુધીમાં જવાબદારો સામે કાર્યવાહી થઈ ચૂકી હોત અને અન્ય કોન્ટ્રાક્ટરને કામગીરી સોંપી બિલ્ડિંગ તૈયાર પણ થઈ ગયું હોત.